ડીસામાં સર્વેલન્સ સ્ક્વોડ પોલીસ ચોકીનું લોકાર્પણ બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાના હસ્તે ખુલ્લી મુકાઈ. ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં નવી સર્વેલન્સ સ્ક્વોડ પોલીસ ચોકીનું ભવ્ય લોકાર્પણ કરાયું હતું. બનાસકાંઠાના જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા રિબિન કાપીને ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાના બાળકોએ કંકુ તિલક અને મોં મીઠું કરાવીને મહેમાનોનું ઔપચારિક સ્વાગત કર્યું હતું. લોકાર્પણ પ્રસંગે પોલીસ વડાએ જણાવ્યું હતું કે જિલ્લામાં અકસ્માતોની સંખ્યાની વૃદ્ધિ થઈ રહી છે, જેને લઈને ટુ વ્હીલર ચાલકો માટે ફરજિયાત હેલ્મેટ પહેરવાની પણ અપીલ કરાઈ હતી. ઉપરાંત સાયબર ક્રાઇમના વધતા કેસો સામે લોકોને સતર્ક રહેવા અને જાગૃત રહેવાની અપીલ પણ કરવામાં આવી. ચોકીની સુવિધાઓ અંગે ડીસા દક્ષિણના પીઆઈ વીએમ ચૌધરી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. આ જ પ્રસંગે ડીસાના ડીવાયએસપી સીએલ સોલંકી, ઉત્તર દક્ષિણ પીઆઈ, પોલીસ સ્ટાફ તેમજ શહેરના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આયોજનના અંતે મહેમાનોને પુષ્પગુચ્છ તથા શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જોતા રહો સમાચાર, bureau report, Central Bharat News.